મિત્રના ઘરે મજાક મસ્તીમાં ગોળીબાર, ખાનગી બેંક મેનેજર સહિત નારોલ પોલીસે બે વ્યક્તિની કરી ધરપકડ. વિગતવાર જો ઘટનાની વાત કરીએ તો, અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોડી રાત્રે ફાયરિંગની ગંભીર ઘટના બની છે. ત્રણ મિત્રો રાત્રે જમવાના કાર્યક્રમ માટે ભેગા થયા હતા ત્યારે મુખ્ય આરોપી સિદ્ધાંતસિંહના ઘરમાં રાખેલી દેશી બનાવટની પિસ્તોલ સાથે મજાક મસ્તીમાં ચેકિંગ દરમિયાન ગોળી છૂટી હતી. આ ગોળી છૂટવાની ઘટનામાં ધર્મેશકુમાર મિશ્રા નામના યુવકને માથાના ભાગે ગોળી વાગતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. જો કે પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરનાર ખાનગી બેંકના મેનેજર સિદ્ધાંતસિંહ અને તેના મિત્ર રોહિત પ્રજાપતિની ગણતરીની કલાકોમાં પોલીસે ધરપકડ કરીને ગુનો દાખલ કર્યો છે. આ સમગ્ર ઘટનાને લઈને ઝોન છ એસીપી શ્રી યુવરાજસિંહ ગોહિલ સાહેબે મીડિયા મિત્રોને સંબોધન કરતા શું કહ્યું, જુઓ આ તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર રાકેશ પંચાલનો ખાસ અહેવાલ.
ગઈકાલે મોડી રાત્રે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસને જાણ થઈ કે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. તાત્કાલિક નારોલ પોલીસની ટીમ અને વટવા પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક જે ડિટેલ પૂછતા એવું જાણવા મળેલ છે કે ત્રણ મિત્રો ભેગા થયા હતા, જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે સાડા બાર વાગ્યા આજુબાજુ. ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ, તેમના ઘરમાં એક પિસ્તોલ, દેશી બનાવટની પિસ્તોલ હતી, તેને એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા લોડ કરીને, અને તેવામાં તેવામાં આ પહેલાં સૌથી પહેલાં જે ઈજા પામનાર છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી. ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતા લોડ કરતા મજાકમાં ફાયર કરતા તે ફાયર થયેલ અને એમ તેઓના જ એક મિત્ર જેનું નામ છે ધર્મેશ કુમાર નનકુભાઈ મિશ્રા, તેઓને ના માથા માથામાં કાનની ઉપરના ભાગે એક ગોળી વાગેલ છે. તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ ચોપન તથા આર્મ્સ એક્ટની કલમ પચીસ વન બી અને સત્યાવીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિહાર, જેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશીપ મેનેજર તરીકે કામ કરે છે. આ તેઓનું જ ઘર હતું, તેઓના ઘરે જ આ લોકો એકઠા થયા હતા. અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉર્ફે રિતિક ભોલેરામ પ્રજાપતિ, તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે, પણ આ બંને ઈસમો વટવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. તો આ બંને ઈસમોને ગિરફ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે દેશી બનાવટની જે પિસ્તોલ હતી તેઓ સિદ્ધાંતસિંહના ઘરે જે હતી તેઓ દ્વારા શંકર યાદવ નામના ઈસમ પાસેથી લેવામાં આવેલ હતી તેવું હાલ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું છે. આ અનુસંધાને જે શંકર યાદવ નામના વ્યક્તિ છે તેઓને પણ રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આ કામમાં જે ઈજા પામનાર છે તેઓ હાલ હોસ્પિટલમાં દાખલ છે. તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા, તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાઈ પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું અને હાલ આઉટ ઓફ ડેન્જર છે, પરંતુ હાલ અત્યારે એડમિટેડ.
સાહેબ, પહેલા કોણે ફાયરિંગ કર્યું? જે જે પહેલા ચેક કર્યું કોણે કર્યું અને પછી બીજી વાર કોણે કર્યું?
આ કામના
કેટલી વખત આ રીતના ચેક કરી અને ફાયરિંગ કરવામાં?
આ ત્રીજી વાર જે ઘટના થઈ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું તે અનુસંધાને આ ત્રીજી વાર જે ત્રીજા વ્યક્તિ દ્વારા જે સિદ્ધાંતસિંહ દ્વારા જ્યારે આ ગનને ફરીથી ચેક કરવામાં આવી ત્યારે ફાયરિંગની ઘટના થયેલ હતી. તે અગાઉ પણ આ કામના ઈજા પામનાર તથા અન્ય જે રોહિત કરીને રોહિત પ્રજાપતિ નામના ઈસમ છે, જે આરોપી છે, તેઓ દ્વારા પણ આ પૂર્વ એ દરમિયાન ચેક કરવામાં આવેલ હતું, પરંતુ ત્યારે કોઈ ત્યારે ટ્રિગર દબાવવાથી ફાયર થયેલ ન હતું.
ક્યાંથી લાયા હતા?
સાહેબ, ખાસ તો સાહેબ, આજે આખા કેસની અંદર જે આરોપી છે એણે એવું પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે સ્કોર્પિયો ગાડી ફાયરિંગ કર્યું હતું. આખો ભેદ કેવી રીતના ઉકેલાયો? પોલીસ ક્યારે આખા ભેદનો ઉકેલી શકે?
એમાં સ્ટાર્ટ જ્યારે શરૂઆતમાં બંને જે વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને તપાસ ધરવામાં આવેલી ત્યારે તેઓએ અલગ અલગ કહાનીઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક ઉપર જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે ઝઘડો થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી. તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા, પણ ખૂબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિયાર, તેઓ ઘરે એકલા હતા. તેઓને તેઓની માતા છે તે હોસ્પિટલાઇઝ છે, તેઓને એક બીમારી છે તે અનુસંધાને તો તેઓની માતાની ખબર કાઢવા જ અન્ય બે જે મિત્રો હતા તેઓ તેના ઘરે આવેલ હતા અને જમ્યા બાદ તેઓ તેઓની માતાની ખબર કાઢવા જવાના હતા, પરંતુ તેઓને પોતાના ઘરે આ ઘટના થઈ છે તે જાણ ન કરવી હતી, તે માટે તે લોકો ગેરમાર્ગે દોરતા હતા.
તો સાહેબ, હથિયાર કોના હાથમાં હતું ફાયરિંગ થયું અને વાગી કે પોતાના પોતાના હાથમાં હથિયાર હતું ફાયરિંગ થયું?
ના, પ્રાથમિક લેવલે જાણવા મળતા સિદ્ધાંતસિંહ જે સુનિલસિંહ ભૂમિયાર છે જેઓનું ઘર છે તેઓના હાથમાં જ્યારે વેપન હતું ત્યારે ફાયરની ઘટના થઈ હતી અને આ કામના જે ઇન્જર્ડ પામનાર છે ધર્મેશ કુમાર મિશ્રા તેઓને વાગેલ હતું.
સર, બંદૂકમાં કેટલી ગોળી હતી અને કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
એક રાઉન્ડ જ ફાયર થયું હતું અને એક જ ગોળી હતી તેવું જાણવા મળેલ.
હથિયારને લઈને સાહેબ શું કાર્યવાહી હવે?
હાલ હથિયાર તેઓ દ્વારા જે વિગત આપે છે જ્યાં ફેંકવામાં આવ્યું છે ત્યાં હાલ પોલીસની ટીમ તપાસ ચાલુ છે અને જલ્દીથી જલ્દી હથિયારને રિકવર કરીને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કોની પાસેથી લાવ્યો હતો, શા માટે લાવ્યો હતો, એ બાબતે શું કામ?
તે બાબતે અગાઉ મેં જાણ કરી તે મુજબ શંકર યાદવ નામના ઈસમ પાસેથી લાવેલ હતા, જે નારોલના રહેવાસી છે. તેઓને પણ હાલ રાઉન્ડ અપ કરીને આગળની પૂછતાછ ચાલી રહી છે કે તેઓ દ્વારા ક્યાંથી મેળવવામાં આવ્યું હતું અને કોના દ્વારા મેળવવામાં આવ્યું હતું અને કયા કારણોસર મેળવવામાં આવ્યું.